vikram sarabhai ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા સાહેબ. આજે બાર ઓગસ્ટ બહુ જ જે છે જબરદસ્ત તારીખ પણ છે સાહેબ. બાર ઓગસ્ટ જે છે ઓગણીસો ને ઓગણીસ આ દિવસે જે છે અમદાવાદ ખાતે જન્મ થયો હતો મિત્રો એમનો. તો જો બે હજાર વાત કરીએ, ત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકોતેર જે છે કોલમ ત્રિવેન્દ્રમ ખાતે એમનું અવસાન થાય છે. અંબાલાલ અને સરલાદેવીના આઠ સંતાનોમાંના એક હતા. ભારતના પરમાણુ અને અવકાશ યુગની જે છે સંપૂર્ણ આખો ચિતાર બદલનારા જે છે વ્યક્તિ, ભૌતિક વિજ્ઞાની સાહેબ. ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા અમદાવાદ, કાપડ ઉદ્યોગ સંગઠન અટીરા, ભારતીય પ્રબંધન સંસ્થા આઈઆઈએમ અને તથા સામાજિક વિજ્ઞાન કેન્દ્ર, આ બધાની રચનામાં જે છે એમનો ફાળો અદ્ભુત રહ્યો છે. ભારતીય ટપાલ ખાતાએ જે છે તેમની પ્રથમ પુણ્યતિથિ એટલે કે ત્રીસ ડિસેમ્બર ઓગણીસો બોતેર ના રોજ જે છે એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી. ઓગણીસો તોતેરમાં આંતરરાષ્ટ્રીય એસ્ટ્રોનોમિકલ યુનિયને જે છે સી સિનિટીમાં જે છે એક ચંદ્ર પર ખાડો, એને જે છે સારાભાઈ ખાડા તરીકે જે છે નામકરણ પણ કર્યું. એટલે કે ત્યાં આંતરરાષ્ટ્રીય સંસ્થા પણ જે છે ભારતના આ વૈજ્ઞાનિકને જે છે સન્માનનીય આદરણીય જે છે તે ગણકાર કરે છે સાહેબ. ડોક્ટર વિક્રમ સારાભાઈની વાત કરીશું સાહેબ. ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા. અગિયાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ અમદાવાદ ખાતે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની સ્થાપના કરવામાં આવે છે. તો ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ છે, કમ્યુનિટી સાયન્સ સેન્ટર છે, સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે, દર્પણ એકેડમી ફોર પરફોર્મિંગ આર્ટ્સ, આ બધું અમદાવાદમાં એમના દ્વારા સ્થાપિત સંસ્થાઓ છે. સારાભાઈ જે છે અણુ ઉર્જા પંચના જે છે અધ્યક્ષ તરીકે પણ રહ્યા હતા અને ભારતના પરમાણુ વિજ્ઞાન કાર્યક્રમના પિતા હોમી ભાભા સાથે મળીને જે છે ભારતના પ્રથમ રોકેટ લોન્ચિંગ સ્ટેશનની સ્થાપના તિરુવનંતપુરમ ખાતે જે છે કરે છે. એમને ઘણા બધા પુરસ્કાર મળ્યા છે, જેમ કે શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર વૈજ્ઞાનિકોને આપવામાં આવતો સર્વોચ્ચ પુરસ્કાર છે, પદ્મભૂષણ પુરસ્કાર છે, પદ્મ વિભૂષણ છે, અલગ અલગ પુરસ્કારોથી એમને સન્માનિત કરવામાં આવેલા છે મિત્રો. તો ભાઈ જે છે ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા છે સાહેબ. એ જે રીતે સંપૂર્ણપણે જે છે ક્રેટરને vikram sarabhai ખાડાને નામકરણ કરવામાં આવેલું છે, એમને મળેલા પુરસ્કારો છે. ભારત રત્ન બોલો નથી મળ્યું, વિચાર કરો તમે. એક ખરેખર પરિકલ્પના કરવા જેવી છે કે જેમણે આખા ભારતીય અવકાશ કાર્યક્રમની તાસીર બદલી નાખી, જેમણે પોતાનું સર્વસ્વ આપી દીધું, એમને જે છે ભારત રત્ન પુરસ્કાર આપણા દેશે નથી આપ્યો. એ એકચ્યુઅલીમાં તમને શું લાગે છે, ભારત રત્નનું અપમાન છે. આપણા દેશના મહાનતમ આવા લોકો, એને જેટલા પણ મહાનતમ લોકો છે સાહેબ, એમને જો ભારત રત્ન ન મળ્યો હોય ને તો એ એમનું અપમાન નથી, એ ભારત રત્નનું અપમાન છે. ભારત રત્ન પુરસ્કાર આમને મળે ને તો ભારત રત્ન પુરસ્કારની વેલ્યુ વધે સાહેબ.
ઓગણીસો ને ચુમ્મોતેરમાં ઓસ્ટ્રેલિયાના સિડની ખાતે જે છે એક નિર્ણય લેવામાં આવે છે કે ચંદ્ર પર જે છે શાંતિના સાગરમાં આવેલ ઉલ્કાગત બેઝલ લોંગ રેખાંશ જે છે સારાભાઈ ઉલ્કાગત ક્રેટર તરીકે ઓળખાશે. તો શાંતિદૂત વિક્રમા વિક્રમ સારાભાઈને શાંતિના સાગર સાથે જોડીને જે છે યથાર્થ સન્માન કરવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં જે છે ઇસરો દ્વારા જે છે સોમા જન્મ દિવસ પર જે છે વિક્રમ સારાભાઈ એવોર્ડ્સની સ્થાપના કરવામાં આવી છે. તો આ પુરસ્કારનું વાસ્તવિક નામ the Vikram Sarabhai journalism award જે છે આવું આપવામાં આવ્યું છે. પત્રકારોને આપવામાં આવે છે જેમણે સ્પેસ સાયન્સ ટેકનોલોજી ક્ષેત્રે અથવા એના રિસર્ચ ક્ષેત્રે જે છે અમૂલ્ય યોગદાન આપ્યું છે. એવોર્ડમાં રોકડ, મેડલ, પ્રશસ્તિ પત્ર આપવામાં આવે છે. પ્રથમ શ્રેણી માટેના ઇનામો માટે જે છે પાંચ લાખ રૂપિયા, બીજી શ્રેણીના ઇનામો માટે જે છે ત્રણ લાખ, પછી બે લાખ અને પછી એક લાખ રૂપિયા જે છે ક્રમશઃ જે છે પુરસ્કાર પ્રદાન કરવામાં આવે છે. vikram sarabhai જે છે અગિયાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ આની સ્થાપના કરે છે. એ વખતે માત્ર અઠ્યાવીસ વર્ષના છે. અવકાશ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે ભાઈ. ઇસરોની સ્થાપના વિક્રમ સારાભાઈએ મહાન ઉપલબ્ધિઓમાંથી ગણવામાં આવે છે. વિક્રમ સારાભાઈએ ઓગણીસો ને બાસઠમાં જે છે Indian National Committee for Space રિસર્ચની એટલે ઇન્કોસ્પારની સ્થાપના કરી અને એ જે છે એ જ મૂળ આગળ જઈને ઇન્કોસ્પાર જે છે ઇસરો બને છે સાહેબ. પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષ પણ રહ્યા છે. અમદાવાદ સ્થિત ઉદ્યોગપતિઓ સાથે મળીને જે છે આઈઆઈએમ અમદાવાદની સ્થાપના કરી. vikram sarabhai સ્પેસ સેન્ટર કેરળની રાજ્યની રાજધાની તિરુવનંતપુરમમાં સ્થિત ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાની મુખ્ય સુવિધાઓ બનાવવામાં આવી. વીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ ના રોજ ચંદ્રના દક્ષિણ ધ્રુવ નજીક ઉતરનાર ભારતના ચંદ્ર મિશન ચંદ્રયાન ટુ ના લેન્ડરને એમના સન્માનમાં જે છે વિક્રમ નામ આપવામાં આવેલું છે. ભૂતપૂર્વ વર્લ્ડ ક્વિઝ ચેમ્પિયન જે છે વિક્રમ જોશીનું નામ એમના નામ પરથી રાખવામાં આવ્યું છે. ગૂગલે પણ જે છે બાર ઓગસ્ટ બે હજાર ઓગણીસ ના રોજ એમનું સન્માન કર્યું હતું સોમી જન્મ જયંતિના અવસર પર. તો ગૂગલ પણ જે છે આમને સન્માન કરે છે સાહેબ. ભારતીય સેટેલાઇટના જે છે નિર્માણ અને પ્રક્ષેપણ વાહન માટે પ્રોજેક્ટ શરૂ કરે છે અને પ્રથમ ભારતીય ઉપગ્રહ જે છે આર્યભટ્ટ એ ઓગણીસો ને પંચોતેરમાં જે છે રશિયન કોસ્મોડ્રોમથી જે છે એ તરતો મૂકવામાં આવે છે. ઓગણીસો ઓગણચાલીસ થી ઓગણીસો પિસ્તાલીસ દરમિયાન જે છે નોબલ પારિતોષિક વિજેતા ડોક્ટર સીવી રમન જે છે એમના માર્ગદર્શન નીચે એમણે ભારતીય વિજ્ઞાન સંસ્થા બેંગલુરુમાં જે છે કોસ્મિક કિરણોનો પ્રસાર અંગે જે છે સંશોધન પણ કરે છે. શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર ઓગણીસો બાસઠમાં, ભૌતિક વિજ્ઞાનના જે છે પ્રમુખ પદ્મભૂષણ ઓગણીસો છાસઠમાં, ઇન્ટરનેશનલ એટમિક એજન્સી જે છે એની ચૌદમી જનરલ શિબિર જે છે એના પ્રમુખ રહ્યા. પરમાણુ શક્તિનો જે છે શાંતિમય ઉપયોગ પરની સંયુક્ત રાષ્ટ્રની જે છે ચોથી શિબિર એના અધ્યક્ષ બનાવવામાં આવે છે. પદ્મ વિભૂષણ ઓગણીસો બોતેરમાં મરણોત્તર પ્રદાન કરવામાં આવે છે. એમના દ્વારા સ્થાપિત કેટલી સંસ્થાઓ છે સાહેબ? જાણીતી સંસ્થાઓ છે સાહેબ કે Physical Research Laboratory Ahmedabad, I I M Ahmedabad છે, કમ્યુનિટી સાયન્સ સેન્ટર, આ બધા જે છે આપણે આગળ જોઈએ એ પ્રમાણે.
પછી ફાસ્ટ બ્રીડર રિએક્ટર જે છે કલ્પક્કમ, Variable Energy Cyclotron Project Calcutta, Electronic Corporation of India Limited જે છે હૈદરાબાદ, Uranium Corporation of India Limited જે છે બિહાર. આ બધી સંસ્થાઓની પાછળ જે છે સાહેબ આમનો હાથ રહેલો છે. તો આ હતો સાહેબ આપણો જે છે આજના દિન વિશેષમાં ડોક્ટર વિક્રમ સારાભાઈનો જે છે એક નાનકડો પરિચય. નાનકડો પરિચય એટલા માટે કહી રહ્યો છું કારણ કે આપણે એમને જે છે કોઈ પુસ્તકમાં કે એમાં સમાવી શકતા નથી.